બતાવીશું. તો જુઓ.
જરૂર કરવા પડે. તો આજે આપણે બસ મસ્ત મજાનું અહીંયા દર્શન કરશું અને બહુ જ સારી જગ્યા છે, એકદમ સ્પિરિચ્યુઅલ જગ્યા છે. અહીંયા તમે લગભગ તમને અહીંયા એટલા બધા ઘાટો જોવા મળશે. તમારા 2 દિવસ, 5 દિવસ, 10 દિવસ ફરશો ને તો પણ અહીંયા એટલું ઓછું પડશે. બાકી આમ ફરે એવું બહુ મસ્ત મજાનું છે અને સૌથી સારું તો મંદિરો એટલા બધા છે, કાલ ભૈરવ મંદિર છે.
કેમ છો જીગરભાઈ?
બસ મજામાં મિત્રો, તમે કેમ છો ને? ગુડ મોર્નિંગ બધાને.
તો છે ને જબરજસ્ત. તો મિત્રો જુઓ, અમે છે ને ગંગા મહલ ઘાટ આવી ગયા છીએ અને અહીંનો નજારો જુઓ. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજનો વ્લોગ આપણેથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાને એક આપણા જબરજસ્ત નવા વ્લોગમાં. અને કાલે અમે છે ને ફાઇનલી છે ને કાશી વિશ્વનાથ પહોંચી ગયા હતા, પણ કાલે છે ને અમારે ચાર્જિંગનો પ્રોબ્લેમ હતો એટલે અમે છે ને રાતે મોડા આવ્યા હતા. એટલે રાતે અમે છે ને ફરવા આવ્યા હતા, પણ વિડીયો શૂટ કંઈ કશું નહોતું લીધું. તો અત્યારે છે ને 8 વાગી ગયા છે સવાર સવારમાં અને અમે છે ને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ગણેશ ઘાટ. તો અત્યારે અમે છે ને ગણેશ ઘાટ આવ્યા છીએ સ્નાન કરવા માટે અને મસ્ત સ્નાન કરી દીધું છે. આપણી સાથે છે જીગરભાઈ. કેમ છો જીગરભાઈ?
બસ મજામાં મિત્રો, તમે કેમ છો ને? ગુડ મોર્નિંગ બધાને.
તો છે ને જબરજસ્ત જોવાનો નજારો છે, તમે જોઈ શકો છો. અત્યારે અમે છે ને ગણેશ ઘાટ છીએ, સાથે પેલી બાજુ કિલ્લો છે જે અમે ફોટોગ્રાફી કરી, બહુ મસ્ત. અને છે ને અહીંયા છે ને બહુ જ એટલે બહુ જ દૂર દૂરથી માણસો આવે છે નાહવા માટે. જુઓ અહીંયા જુઓ, કંઈક જબરજસ્ત નજારો છે. અહીંયા બોટ છે, હોડી છે અને અમે છે ને 4થી 5 દિવસ તૈયાર રહેવાના છીએ. તમને છે ને ફૂલ વિડીયો બધી જગ્યાના બતાવીશું. જબરજસ્ત નજારો રહેશે અહીંનો. તો કન્ટિન્યુ આપણા વિડીયો જોતા રહેજો. અને હા, યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. તો મિત્રો જુઓ, અમે છે ને ગંગા મહલ ઘાટ આવી ગયા છીએ અને અહીંનો નજારો જુઓ.
તો જય માતાજી મિત્રો, અને આપણે પહોંચી ગયા છીએ ગંગા ઘાટ, એટલે આપણો જે ઘાટોનું શહેર કહેવાય બનારસ, એટલે આપણે કાશી વિશ્વનાથ આવી ગયા છીએ. અને બહુ મસ્ત મજાનું અહીંયા આ સ્થાન છે. આપણા શાસ્ત્રોમાં અને બધા વેદોમાં લખેલું છે કે હિન્દુ જેટલા પણ હિન્દુમાં આપણા છે ભાઈઓ, એ એકવાર તો કાશી વિશ્વનાથમાં સ્નાન કરવું પડે અને એકવાર તો આપણે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરના દર્શન જરૂર કરવા પડે. તો આજે આપણે બસ મસ્ત મજાનું અહીંયા દર્શન કરશું અને બહુ જ સારી જગ્યા છે, એકદમ સ્પિરિચ્યુઅલ જગ્યા છે. અહીંયા તમે લગભગ તમને અહીંયા એટલા બધા ઘાટો જોવા મળશે. તમારા 2 દિવસ, 5 દિવસ, 10 દિવસ ફરશો ને તો પણ અહીંયા એટલું ઓછું પડશે. બાકી આમ ફરે એવું બહુ મસ્ત મજાનું છે અને સૌથી સારું તો મંદિરો એટલા બધા છે, કાલ ભૈરવ મંદિર છે, અને કાશી વિશ્વનાથ મંદિર છે, એના સિવાય બીજા અલગ અલગ મંદિર છે. અને પછી અહીંયા તમે જો આવો તો એક કુંડ પણ છે, જ્યાં તમે 7-8 ઓલું પાણી ખેંચવાનું આવે ને એ છે. અને તમે એમનું સાથે એક જ કૂવો છે, પણ સાથે સાથનું અલગ અલગથી પાણી તમે ખેંચીને પીશો તો બધાનો સ્વાદ અલગ અલગ આવશે. તો આજના વિડીયોમાં આપણે બધી જગ્યાએ અહીંયા એક્સપ્લોર કરવાના છીએ અને મસ્ત મજાનું અહીંયા આવો તમે, બહુ જ સારામાં સારી જગ્યા છે બનારસ.
તો ફાઇનલી મિત્રો, અમે મણિકર્ણિકા ઘાટ છે ત્યાં આવી ગયા છે જો. અને અહીંયા લકડીઓ કા ઢેર.
લકડીઓ કાઢે
અને અહીંયા છે ને એટલા બધા એ થાય છે ને જબરજસ્ત. ચલો બતાવો, આપણે બાજુ નહીં જવું.
ખતરની પાસે પણ આ ભાઈ અહીં જાવ ને દેખાડો ત્યાં જશે.
જો ઓ જો, સિમ્પલી સિમ્પલી અત્યારે તમે ખાલી છે ને ડેમો માટે બતાવીએ છે, બાકી તમને શાંતિથી બધું બતાવીશું. તો જો, તો ફાઇનલી મિત્રો, અમે છે ને કાળ ભૈરવ મંદિર જવા માટે નીકળી ગયા છીએ. પણ જે વિડીયો તો આવશે આપણા નેક્સ્ટ વિડીયોમાં. બાકી આ વિડીયો છે ને અત્યારે અહીંયા સ્ટોપ કરી દઈએ છીએ, કેમ કે વિડીયો આપણે છે ને 9 વાગે અપલોડ કરવાનો છે. તો આજનો વિડીયો અહીંયા ખતમ કરીએ છીએ. મળીએ એક બીજા વિડીયોમાં જબરજસ્ત. તો નેક્સ્ટ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.